India nine News, Mirror of Truth.
વિશ્વ ક્ષય દિન ચોવીસ માર્ચ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા ક્ષય કેન્દ્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુર માર્ગદર્શન હેઠળ વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા ચોવીસ માર્ચને વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવાના ભાગરૂપે લોકો ક્ષય રોગની જનજાગૃતિ આવે તે માટે વિજાપુર તાલુકાના નવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ સુડતાલીસ સબ સેન્ટરમાં ગ્રામજનોની શિબિર તેમજ શાળાઓમાં રેલી કાઢીને લોકોમાં ટીબી રોગોના ચિહ્નો, લક્ષણો તેમજ નિયમિત સારવાર લેવાથી ટીબીનો રોગ મટી શકે છે તેની માહિતી કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા આપવામાં આવી હતી. અને ભારત સરકાર દ્વારા ટીબી રોગ મેદાન ટીબી રોગ નિદાન તેમજ સારવાર વિનામૂલ્યે મળે છે, તેમજ પ્રધાનમંત્રી નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ ટીબીના દર્દીને દર માસે એક હજાર રૂપિયા લેખે છ માસ માટે છ હજાર રૂપિયા મળવા પાત્ર થાય છે તે અંગેની માહિતી આપવામાં આવી. મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ શાળાના બાળકોએ ભાગ લીધો. વિજાપુર મુકામે ટીબી સુપરવાઇઝર પ્રકાશભાઈ નાઈ તેમજ સંગીતાબેન પટેલ દ્વારા ટીબી પ્રોગ્રામનું સુપરવિઝન અને મોનિટરિંગ કરવામાં આવે છે. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ પ્રોગ્રામનું સંચાલન કરવામાં આવે છે. અહેવાલ નરેશજી ઠાકુર, મહેસાણા.